નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ડભોઈના તીર્થ ક્ષેત્રે ચાંદોદ સ્થિત શ્રી જ્ઞાન સાધના આશ્રમના પૂજ્ય વિવેકાનંદ સ્વામીજીને શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં પ્રભુ શ્રી રામજીનું ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે. ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ દેશભરના સાધુ સંતો મહંતો ઉપસ્થિતિમાં 22 જાન્યુઆરી સોમવારના દિવસે ભગવાન શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠ મહોત્સવ થઈ રહ્યો છે. ત્યારે આ શુભ પ્રસંગે દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્રે ચાંદોદ શ્રી શ્રી જ્ઞાન સાધના આશ્રમના પૂજ્ય વિવેકાનંદ સ્વામીજીને શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા અયોધ્યા ખાતે ઉપસ્થિતિ માટેનું નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આજ રોજ વડોદરા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી વિનોદસિંહ દરબાર, બજરંગ દળ જિલ્લા સંયોજક ચિરાગ પરમાર, વિશ્વ હિન્દુ પરિષદના ધર્માચાર્ય સંપર્ક સંયોજક સંદીપભાઈ જાની, જયેશભાઈ ભટ્ટ, સંકેત પંડ્યા, હિરેન પટેલ તથા નગરના સંઘના સ્વયંસેવકો જ્ઞાન સાધના આશ્રમ ખાતે પહોંચ્યા હતા અને સ્વામીજીને આમંત્રણ પત્રિકા પાઠવી હતી. આ પાવન પ્રસંગે અને ઐતિહાસિક ક્ષણના સાક્ષી બની ઉપસ્થિત રહેવાનો સોનેરી અવસર સોંપ્યો હતો. પૂજ્ય વિવેકાનંદ સ્વામીજીએ પોતાના રાજીપો વ્યક્ત કર્યો હતો અને સૌ નગરજનો અને સાધકોને 22 જાન્યુઆરીએ સાયા અર્થમાં દિવાળી મનાવવાનું આહવાન કર્યું. અને સાધકોને 22 જાન્યુઆરીએ સાચા અર્થમાં દિવાળી મનાવવાનું આહવાન કર્યું છે.
જય શ્રી રામ. આજે એટલો બધો આનંદ થઈ રહ્યો છે કે એ આનંદને કેવી રીતે હું વ્યક્ત કરી શકું કે એમ કે હજારો વર્ષથી જે અયોધ્યામાં અમારા પ્રભુ રામની જે જન્મભૂમિ છે એ જન્મભૂમિ મંદિર વગરની હતી અને એ અમારી બધાની ઈચ્છા, આ અમારી નહીં, અમારા વડવાઓની કેટલી પેઢીઓની જે ઈચ્છા અધૂરી હતી એ ઈચ્છા અત્યારે આ 22 તારીખે ભગવત કૃપાથી પૂરી થઈ રહી છે. અને એ સ્થાને એ મહોત્સવમાં મને પણ આમંત્રણ મળ્યું અને ત્યાં જવાનું જે સૌભાગ્ય પ્રાપ્ત થઈ રહ્યું છે એ મારા માટે મારા કોઈક જન્મના, મારા કોઈક વડવાઓના એ પુણ્યો છે, એ પુણ્યોનો જ આ ફલ છે કે મને પણ આ આમંત્રણ મળ્યું અને હું ત્યાં જવાનો છું.
Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.